એક વાર બરોબર અત્યારે વરસાદની સિઝન છે વાવણી ની સિઝન છે વાવવાનું છે મગફળી દીપડા ની ભય આદિવાસી છે નહીં અને ગામજનો જે ખેડૂતો છે એ પાંચ હાથ જણા ભેગા થઈને ને વાડી આવવું પડે રાતે તો આવી જ નથી કે દિવસના આજુબાજુ ચાર પાંચ હોય તો જ અહીંયા વાડી આવી શકે એમ્સ રોડ છે એમ્સના જે દર્દીઓ છે એને પણ હાલકી ભરે પડે બહુ અને એ લોકોના જે કર્મચારી છે ડોક્ટરો છે સિસ્ટરો છે એ બધા પૂછશે કે ભાઈ દીપડો નીકળો તો દીપડો નીકળો તો પણ દીપડો એમ કઈ ઉભો નથી રહેતો વન વિભાગ જ એની સોલ્યુશન લેવે તો જ આ હલ બને એમ છે તમારે પૂરેપૂરો ભાઈ આ સાઈડ કોઈ એને આવતું જ નથી દિવસના ઘટના એવી બને છે કે રાતના અહીંયા ગમે ત્યારે ચક્કર મારો કે રાતે ગમે ત્યાંથી દીપડો ગમે ત્યાં દીપડા ની ફૂલ બીકરીએ છે અમને અહીંયા રાતે ગમે ત્યારે મજૂર છૂતા હોય તો ફૂલ બીકરીએ છીએ રાતે ગમે ત્યાં આપડે વાડીપી કરવું હોય તો નથી કરી શકતા રોજ ભૂર નો ફૂલ ત્રાસ છે તો રાતે અમારે રખોપુ કરવું કે દીપડાનું ધ્યાન રાખવું અમારે કેટલા સમય દીપડો દેખાય છે દીપડો અહીંયા દોઢ થી બે મહિનાથી દેખાય છે ફોરેસ્ટ અમે બે ત્રણ વાર જાણ કરી તોય કડક કોઈ લેતું નથી શું માંગણી છે તમારી માંગણી એજ છે કે જલ્દી ફોરેસ્ટ વિભાગ જલ્દી જલ્દી કડક પગલા લઈને જલ્દી આ દીપડાને પકડી જાય મારું નામ છે લખણભાઈ અમીરભાઈ ઉંબાલ પરા પીપરીયા એટલા તો સાહેબ એવું છે આ દીપડો વાળીયા બહુ હેરાન કરે છે માણસો બે છે એક દિવસ રૂમ માં ગરી ગયો તો પછી તમે શું કર્યું પછી આ માણસો તો સુતા તો જાગી ગયા પછી તો આખી રાત જાય ગયા સુતા નહી ઓકે શું માંગણી છે તમારી માંગણી એક જ છે સાહેબ અમારે કે આને જેમ બને મને વેલા પકડે આ કેટલા સમય આ દીપડા નો ત્રાસ દીપડા નો ત્રાસ છે સાહેબ બે મહિનાથી આ અમારે બાલ બસા નાના નાના એનું ધ્યાન રાખવું કે રાતે જાગવું રાત ને તમે દીપડો જોયે તો દીપડો અમે ખાડા બધા ગયા તા અમે બધા ખોઈ ગયા તા ખાટલા હારા ભટકાનો પાણી લોટો ભરેલો હતો ને જાગી ગયો પછી દીપડો બહાર નીકળતો ખાટલા બહાર થી આવી ગયો ને ખાટલા પર શાંત પડી રહ્યા ને થોડો વાગી ગયો ને બધાને જગાડે અત્યારે મજૂરો કામ કરવામાં આવે છે ના કોઈ ન મારવાડી એમાંથી બે તો વહી બે હજી સહી જવાના પાંચ શિયામાં 你把过了。